નમસ્કાર, તો આજે આપણી સાથે પૂર્વ કેન્દ્રીય મંત્રી મંત્રી અને રાજકોટના પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારીયા છે. મોહનભાઈ, વાઇબ્રન્ટ બિલ્ડકોનમાં પહેલા તો આપનું સ્વાગત કરીએ છીએ.
Thank you.
અ, આજે આપણે વાઇબ્રન્ટ બિલ્ડકોનની તમે મુલાકાત લીધી, તો એ અંગે આપના શું મંતવ્યો છે?
ખાસ કરીને વાઇબ્રન્ટ બિલ્ડકોનના માધ્યમથી જે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલ છે, બિલ્ડિંગ મટીરિયલ ટોટલ વસ્તુના સ્ટોલ અહીંયા રાખવામાં આવેલ છે. એમાં ખાસ કરીને મોરબી સિરામિક ઉદ્યોગના ચાલીસની આસપાસ અ, સ્ટોલનું આયોજન કરવામાં આવેલ છે અને ખાસ કરીને વિદેશના જે ડેલિગેટ હોય છે એ વધારે વધારે આવે એના માટેના આના માધ્યમથી પ્રયત્ન પણ કરવામાં આવેલ છે અને પાંચસોથી વધારે બાયરો આવ્યા છે એવું મને જાણવા મળ્યું છે.
હા.
તો ખરા અર્થમાં આના કારણે દેશના ઉદ્યોગોને વધારે વધારે બેનિફિટ મળે, માર્કેટ મળે અને મોટા મોટું પ્લેટફોર્મ પૂરું પાડવાના જે આયોજન કરવામાં આવેલ છે એ બદલ એમને પણ અભિનંદન આપું છું, એટલા માટે કે પાંચસો જ્યારે બાયર આવ્યો ત્યારે આ ઇન્ડસ્ટ્રીને વધારે વધારે વેગ મળે અને બાયરના માધ્યમથી માલનું વધારે વધારે એક્સપોર્ટ થાય એના માટેના પણ પ્રયત્ન કરવામાં આવે. તો ખાસ કરીને આજે આ એક્ઝિબિશનમાં આવ્યા પછી હું ઘણો પ્રભાવિત થયો છે, એટલા માટે કે મોરબીમાં જ્યારે સિરામિક ઉદ્યોગના સ્ટોલની વિઝિટ લઈને એક આપણને ઉમદા આનંદ આવે, એટલા માટે કે આપણા ગામના હોય અને મોરબી સિરામિક ઉદ્યોગ જ્યારે આટલું મોટું ફૂલું ફાયલું હોય અને દિલ્હીની અંદર આ એક્ઝિબિશનની અંદર જબરજસ્ત સ્ટોલનું આયોજન કર્યું હોય, એ બદલ બધા સિરામિક ઉદ્યોગના પ્રમુખશ્રીથી માંડી તમામ ઉદ્યોગકારોને પણ અભિનંદન એટલા માટે આપું છું કે મોરબી હંમેશા ક્યાંય પાછળ રહી નહીં.
બરાબર.
આજની તારીખમાં આપણે જોવા જઈએ તો બસોથી વધારે કન્ટ્રીની અંદર મોરબીનો માલ એક્સપોર્ટ થાય છે અને આ વાઇબ્રન્ટના કારણે પાંચસો જ્યારે બાયર અહીંયા આવ્યો હોય ત્યારે એને પણ એક વધારાનું માર્કેટ મળવાનું છે. એના કારણે આજે અહીંયા વિઝિટ લઈને ખૂબ જ હું પ્રભાવિત થયો છું અને આયોજકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.
જી, અ, મોહનભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.